રાજકોટ ખાતે ગોજારી ઘટના બાદ તંત્ર હંમેશા એક્શનમાં આવ્યું છે ત્યારે હાંસોટનું તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું હાંસોટ તાલુકાના સુમે કલ્લા ગામે આવેલ યુહુ એડવેન્ચર અને નેચરલ પાર્ક પાસે ફાયર હવાથી તેને સીલ મારી દેવામાં આવ્યું હતું રાજકોટ ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બાદ વહીવટી તંત્ર સતર્ક બન્યું છે અને કડક કાર્યવાહી કરી રહ્યું છે આ કડક વલણ હેઠળ હાસોટ તાલુકાના સુણેવકલ્લા કલ્લા ગામમાં આવેલા યુહુ એડવેન્ચર અને નેચરલ પાર્ક ને સીલ કરી દેવામાં આવ્યો છે મામલતદાર રાજન વસાવાને આ પાર્ક વિશે જાણકારી મળતા તેમણે પોલીસ સાથે સ્થળ તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પાર્કના સંચાલકો પાસે કોઈ પણ પ્રકારની કાયદેસરની મંજૂરી નથી ફાયર એનો સહિત સક્ષમ અધિકારીઓની મંજૂરીના પુરાવા પણ રજૂ કરી શક્યા નહોતા આ પાર્કમાં વિવિધ શાળાઓના બાળકો મુલાકાતે આવતા હતા તે સલામતીની દ્રષ્ટિએ ચિંતાજનક બાબત હતી રાજકોટ ગેમ ઝોન માં આગની લપેટમાં આવવાની ઘટનાને ધ્યાનમાં રાખીને મામલતદારે તાત્કાલિક અસરથી પાર્ક બંધ કરવાનો આદેશ આપ્યો અને પાર્ક ને સીલ કરી દીધો આ પહેલા જિલ્લા ફાયર વિભાગ અને સ્થાનિક ફાયર વિભાગે પણ અંકલેશ્વર ભરૂચના ફાયર એનોશી વગરનાસ ગેમ ઝોન બંધ કરાવ્યા હતા ખાસોટ તાલુકાના સુણેકલ્લા ગામ યહૂ એડવેન્ચર પાર્ક અને નેચરલ પાર્ક આવેલ છે જેમાં આકસ્મિક તપાસણી આજે કરવામાં આવી તેમાં ઇલેક્ટ્રિક રાઇડ ગેમિંગ ઝોન કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતું હતું જે બાબતે પૂછતા માલિકને તેમણે કોઈપણ પ્રકારની સંબંધિત કચેરીઓની કે વિભાગની મંજૂરી મેળવેલ નથી અને રજૂ કરેલ નથી જેથી બોડી સંખ્યામાં બાળકો આવતા હોવાથી એને આજરોજ બંધ કરવામાં આવેલ છે અને બંધ કર્યા અંગેની સંચાલકોને જાણ કરી છે